ઝડપથી.
હા, કે દુખાવો તો તે દિવસે સાંજના ગયો ત્યાં મને સૂઈ શકાણું તે દિવસે રાતે, ભલે બીજે દિવસે ત્રીજે દિવસે વોકરથી ધીમે ધીમે બાથરૂમને જઈ થઈ ગયો.
હા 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 નહીંતર તો વોકર
બાકી ત્યાં સુધી તો હા, કાંઈ બે જણા ઉપાડે તો ના એમ થાય કે હવે મને મૂકી દ્યો, કાં જઈ જ ના શકાતું. ચાર હા, વોકરથી અહીં બેસી નહોતું શકાતું.
પેલી વખત આવ્યા ત્યારે એમ જ હતું ને?
પેલી વાર ઓલે આવ્યા બસ સ્ટેન્ડ વાળે, હા, ત્યારે ઊભી આમાં લોકરમાં બેસાડીને લઈ જાય તો બેહાય તો લઈ જાવ ને તમે મને, બેહાતું જ નથી કે ઊભાતું નથી, કાંઈ એટલી તકલીફ થતી હતી.
હા હા, બસ સ્ટેન્ડ વાળા. એ હાથ જ નથી. હમ હમ
અત્યારે હાલીને જો બે દિવસથી વાડીએ એક દી હાલીને ગયો હતો ને પાછો આવ્યો. એટલે તમને પૂછું કે હવે ગાડી કે ચલાવવું તો.
મેઇન વસ્તુ એ છે કે તમે આજે તમને તકલીફ હતી, બહુ તકલીફ હતી, બહુ ઘસારો હતો, સોરી, બહુ દુખાવો થતો હતો, ચાલવામાં, ઊભું રહેવામાં બહુ તકલીફ થતી હતી, સુતાય થતા તો તકલીફ થતી, સુઈ નતો ગાતો, એટલે કન્ટિન્યુ દુખાવો થતો જ એમને.
હા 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 અરે ચલાતું જ નહીં. હા હા, હું સૂઈ ના શકાતો. હા, સૂઈ શકાય તો હારું. હા, કન્ટિન્યુ.
કોઈ પણ જાતની દવા વગર, ઇન્જેક્શન વગર કે ઓપરેશન વગર મટાડ્યું ને એ મેઇન વસ્તુ છે.
હા હા હા, એ જ મેન વસ્તુ છે ને. દવા પાછી તમે આપી એ દવા મેં ત્રણ ગોળી તો પાછી તમે કીધું પૂરી કરી રાખી દીધી, નથી ખાધી હજી.
નથી, ઇમરજન્સી હતી ને, જરૂર પડે તો પીવા, નકર હા બસ.
હા, મેં કહ્યું જરૂર, હા તો પીશું, મેં મૂકી જ દીધી, હજી કાંઈ પાછી પીધી નથી. અને હાલવા
નકર આ જે તમને તકલીફ છે ને એ તમે ઓપરેશન કરાવ્યું હોત તોય મટી જાત, પણ ઓપરેશન વગર મટાડવું ને આ મોટી વાત.
હા, એટલે.